હલો મિત્રો, અમે આવી ગયા છીએ સુરેન્દ્રનગર. વરસાદ આવી આવવાની તૈયારી છે, જવું છે મેળામાં. જો વર્ષી તો મોજમાં આવી ગયો.
તમે તો મેળામાં આવતા રહો.
આવી જશે.
એલા આયા તો વાદળા આયા હો.
આમ તો જો પવન પવન કે વર્ષીલ.
તમે મેળામાં જાવ છો?
ચલો જોડાઈ જાઓ, અમે સુરેન્દ્રનગર, અમે જોડાઈ જાઓ. ચલો લાઈક કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
એ મૂકી દે, મૂકી દે, ચક્કર થોડો મૂકી દે.
Bye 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 bye, tata, see you, good night.
એ Good night. ચાલુ થયું ડોબા. મજો આવ્યું.
અમારા દુનિયા.
આમ જો વાદળા જોવો કે
આમ વાદળા જોવો તમે, આમ તમે જોવો છો કાળા કાળા ભમરિયા.
આમ આમ જો વરસાદ આવે એવું. આમ જો હરુડે છે, વીજ કડાકા થાય છે. તો સામે દેખાય છે વઢવાણનો મેળો. જો અહીંથી ચકડોળ દેખાય, આપણે ઝૂમ કરીએ દેખાય છે કે નહીં?
આમાં નહીં થાય.
હા દેખાણું, હા દેખાણું. આયા આયા ચકડોળ આયા.
જ્યાં હોય હેઠે પકાય.
આમ તમે જોઈ રહ્યા છો, તમે કાળા કાળા વાદળા છે.
દેખાડો, આ બધા જો વિડીયો ઉતારે, નવરા પડ્યા, નવરા પડ્યા વિડીયો ઉતારે છે.
અરે લાઈવ ચાલુ છે, મામી આવી જશે લાઈવમાં પાછા.
જો બધા મોટું આવી ગયું એમાં. લાઈવ.
અને અમારો વર્ષી જાત્રેજા છે, આનું નામ વર્ષી જાત્રેજા છે.
હર્ષિલ વાઘેલા છે.
ફોન ફોન કરતા રહેજો,
વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે.
ફોન ફોન કરતા રહેજો.
વરસાદ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો.
અમે બિલકુલ રેલવેની ફાટકની બાજુમાં જ રહીએ છીએ. જો આ આવી રેલવેની ફાટક, અહીંયા રોડ છે, રોડ ફાટક તો આગળ આવી છે. અહીંથી મેળામાં જવું હોય તો સીધે સીધો ફાટકે ફાટક હાલ્યું જવાનું. ફાટકથી સીધો રોડ ઉપર, રોડથી ક્યાંય વળવાનું નહીં. જો ચકડોળ ચાલુ થયા. અવાજ સરકાર,
જો પછી ચકડોળ ચાલુ થયું.
અવાજ સરકાર.
આમ ચકડોળ દેખાય છે, તમે જોઈ રહ્યું છે.
તમે જોઈ રહ્યા છો અહીંયા ભૂંદણા પણ છે. જો એ આમ વરસાદ આવ્યો, જો આમ જો. આહા હમણાં પહોંચી જશે. જો આટલા પહોંચી જ જશે હવે. જો આ ધૂંધળું ધૂંધળું દેખાય, જો દેખાય હવે. આમ જો વરસાદ, આ મેળામાં વરસાદ આવતો નથી. જો મેળો સામે છે અને વરસાદ આ બાજુ છે, રાસકા બાજુ. તો વરસાદ આવે એટલે આપણે ફટાફટ નીચે વહી જઈશું. હા અમારા અજયભાઈ જો મોઢું ખુલ્લું રાખીને વિડીયો ઉતારે છે, એને કાં તો વિડીયો ઉતારી જ લેવું છે. કેવો સીન આવે છે એનો, વાહ. એ લાઈવમાં જોડાઈ જાઓ. હાલો અજય, હાલો મિત્રો. આમ કેવું મસ્ત વાતાવરણ છે એમ જુઓ.
અને ઝીણો ઝીણો પણ વરસાદ પણ આવી ગયો છે.
હા, થોડો થોડો ઝરમર ઝરમર વરસાદ મેહુલિયો આવી ગયો છે
મેહુલિયો કડકડાટ નાચે છે.
અને આને નાચવાનું મન થાય છે. નાચો ચાલો,
ટીચર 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 ટીચર.
જો તો ખરો.
આમ વર્ષીલિયો જો કેમેરાથી જોવે છે.
શું વર્ષિલ કેમેરાથી શૂટિંગ ઉતારજો. વર્ષિલ નો કેમેરા શૂટિંગ ઉતારો. વર્ષિલ ઝૂમ કરો. વાહ, શું નજારો. આમ તો જો દેખાણું.
હાલો, હું જો અહીંયાથી હું દૂરબીનથી જોઉં છું. જો અહીંયાથી હું દૂરબીનથી જોઉં.
ધીમા રાખો અવાજ. મસ્ત લાગે હો આમાં તો. જો વાદળા તો જો, વરસાદ આવ્યો નજીક આવો. જો અહીંયા પહોંચો આ ઝાડવામાં.
ના, અમે ગણપતિ ફાસા પ્રાથમિક શાળામાં ભણીએ છીએ. અને વર્ષીલિયો વિડીયો ઉતારી લે છે. વર્ષી
વરસાદ કહી દો. હેલો મિત્રો,
હેલો મિત્રો,
અમે આવી ગયા.
મેળામાં જવા માટે
અમારે મેળામાં જવું છે, પણ આ મેહુલિયો રતો નથી કે આને કયો કયો રોકાઈ જાય મેહુલ.
આ મેહુલિયો લતો નથી.
અમે સ્પેશિયલ વઢવાણના મેળામાં, સુરનગરના મેળામાં આવ્યા છીએ, પણ વરસાદ રહેતો નથી મિત્રો. વરસાદ રહેતો છે. હા, સામે મેળામાં જવું છે. બધા ધાબા ઉપર આવી ગયા જોવા માટે વરસાદ કેટલાક જો.
આમાં ઝૂમ કરીને દેખાડો.
અને બધાને ઝૂમ કરીને બતાડો. હેલો ગાઈસ,
હા, હેલો, કેમ છો મિત્રો? જય માતાજી.
ચાલો હવે વિડીયો પૂરો થવા આવ્યો છે,
વરસાદ તો આમ વયો ગયો, સરસ. મેળા બાજુ નો આવ્યો વરસાદ. તો ઝરમર ઝરમર તો વરસાદ ચાલુ જ છે,
પણ તોય તે આમ વરસાદ ચાલુ છે.
પણ તોય તે કે આમ વરસાદ ચાલુ છે. જો આ બાજુ વરસાદ ચાલુ છે પાછળ, જો વરસાદ હરુડે.
હવે થોડો થોડો સૂર્ય નીકળી ગયો છે.
હાલો મિત્રો, ચાલો થોડોક સૂરજ નીકળ્યો છે એટલા માટે હવે મેળા બાજુ જશું આપણે. આમ જો પ્રકાશ આવ્યો છે થોડો.
અને તોય પણ ઝરમર ઝરમર વરસાદ ચાલુ રહે છે.
ચાલો મિત્રો, આવજો, બાય, ફરી મળીશું.
ટાટા ગુડ.
હેલો મિત્રો.
આ એનો મિત્રો.
મારી પણ કાંઈ બોલતા આવડતું.